વિદ્યાર્થીઓને પોતાની ખૂબીઓ અને ખામીઓ જાણી આગળ વધવા અપીલ કરતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ. Chhotaudepur ખાતે જિલ્લા કક્ષા યુવા ઉત્સવ 2024 અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે Chhotaudepur જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા SF high school ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષા યુવા ઉત્સવ 2024 અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં છુપાયેલી સુપુસ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે દર વર્ષે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને પોતાની ખૂબીઓ અને ખામીઓ જાણી આગળ વધવા અપીલ કરી અને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહેલા સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર અને જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શર્મિલાબેન પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેના શપથ લીધા હતા. જિલ્લાની વિવિધ શાળા કોલેજના 294 જેટલા વિદ્યાર્થીઓએ 33 જેટલી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના કાર્યક્રમ માટે પસંદગી પામશે. જિલ્લા કક્ષા યુવા ઉત્સવ 2024ના કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, SF હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ, જિલ્લા રમતગમત અધિકારી વિક્રમભાઈ ડુંગરીપીલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન, જિલ્લાની વિવિધ શાળા કોલેજના આચાર્ય, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા શેખ મુજફર, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.
હોય, કોઈને ગરબા ગાવાનો શોખ હોય, ભજન છે, ટીમલી છે, જે આપણી આદિવાસી સંસ્કૃતિનું ખૂબ સુંદર ઘરેણું કહેવાય એવું આપણું આદિવાસી નૃત્ય છે. સાથે સાથે જ કથક છે. અલગ અલગ કૃતિઓ અહીંયા જિલ્લા કક્ષામાંથી, તાલુકા કક્ષાની 15 કૃતિઓ, જિલ્લા કક્ષાની 18, આમ કુલ 33 કૃતિઓ આજે અહીં રજૂ થવાની છે. તો ખરેખર જ્યારે આપણે કૃતિને નિહાળીએ છીએ ત્યારે આપણને એવું થતું હોય છે કે આની અંદર કેટલી બધી શક્તિ છુપાયેલી છે કે આટલું સરસ પરફોર્મન્સ આપી રહ્યા છે. તો ધન્યવાદ આપું એ શિક્ષકોને, એ પ્રોફેસરોને કે જેને આ બાળકની અંદર જે શક્તિ છુપાયેલી છે એને બહાર લાવવાનું કામ કર્યું છે.
છું કે પોતે સ્વચ્છતા માટે 100 કલાક, એટલે કે દર અઠવાડિયે 2 કલાક ન ગંદકી કરીશ. મારા પરિવારથી.
અમે ગામે ગામે અને શેરીએ શેરીએ હું આજે જે શપથ લઈ રહ્યો છું, સ્વચ્છતાના કામ માટે આપશે. સપનાનું ભારત.
આજરોજ Chhotaudepur SF high school ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યુવા ઉત્સવ 2024નું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આજરોજ જે SF હાઈસ્કૂલમાં કલા યુવા મહોત્સવનું જે આયોજન છે, એમાં કુલ 33 કૃતિઓએ ભાગ લેવા લીધો છે. એમાં ભજન કીર્તન છે, પાદકૃતિ છે, કુચીપુડમ છે, આમ કરીને કુલ 33 કૃતિઓએ ભાગ લીધેલો છે. જે સ્પર્ધકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અત્યારે જ એક માહિતી અહીંયા સ્કૂલમાંથી મળી છે કે અહીંયા SF હાઈસ્કૂલની એક છોકરી ઇન્ડિયન આઇડલમાં 68મા ક્રમાંકે આવેલ છે. એ છોકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે વિદ્યાર્થીઓ મિત્રે જુદી જુદી તાલુકામાંથી આવીને અહીંયા સ્પર્ધકોએ ભાગ લીધો છે, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને આ લોકો ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું.